A Moral Stories Gujarati.
મિત્રો, આપનું સ્વાગત છે આજની ભગવાન ગણેશજીની વાર્તામાં. ગણેશ ચતુર્થીનો તહેવાર માત્ર ધાર્મિક વિધિ પૂરતો જ નથી, પરંતુ બાળકોને સંસ્કાર અને જીવનની શિખામણ આપવાનો પ્રસંગ પણ છે. આજની આ ગણેશ અને કાર્તિકેયની વાર્તામાં આપણે જાણીશું કે શા માટે ગણેશજીને બુદ્ધિનો દેવતા કહેવાય છે અને કેવી રીતે તેમની નાની પરંતુ સમજદાર વિચારસરણી તેમને વિજેતા બનાવી ગઈ. તો ચાલો શરૂ કરીએ અદ્ભુત અને શિખામણભરી Lord Ganesha moral story for kids. ઘણા સમય પહેલા કૈલાસ પર્વત પર ભગવાન શિવ અને માતા પાર્વતી બેઠા હતા. તેમના બે પુત્ર ગણેશજી અને કાર્તિકેયજી, તેઓ નજીકમાં રમતા હતા. એક દિવસ માતા પિતાએ પોતાના બાળકોની પરીક્ષા લેવાનો વિચાર કર્યો. ભગવાન શિવે કહ્યું, જે કોઈ આખા બ્રહ્માંડનો સૌથી પહેલો ચક્કર લગાવીને પાછો આવશે એ જ વિજેતા કહેવાશે. આ સાંભળતા જ કાર્તિકેય તરત જ પોતાના મોર પર બેસી ગયા. તેમનું વાહન બહુ ઝડપી હતું, તેથી તેઓ ઝડપથી નીકળી ગયા. બધાને લાગતું હતું કે તેઓ જ જીતશે. પણ ગણેશજી શાંતિથી પોતાના મૂષક પર બેઠા. તેમણે વિચાર્યું, આખું બ્રહ્માંડ બહુ વિશાળ છે, તેમાં તો ઘણો સમય લાગી જશે. પણ શું સાચું બ્રહ્માંડ ફક્ત ધરતી અને આકાશ છે? નહીં. સાચું બ્રહ્માંડ તો માતા પિતા જ છે, કેમ કે જીવનની શરૂઆત તો એમનાથી જ થાય છે. આ વિચારથી ગણેશજીએ પોતાના માતા પિતા ભગવાન શિવ અને માતા પાર્વતીની ત્રણ વાર પરિક્રમા કરી. પછી હાથે જોડીને કહ્યું, મારા માટે તમે બંને જ આખું બ્રહ્માંડ છો. જ્યારે કાર્તિકેય પાછા આવ્યા ત્યારે જોયું કે ગણેશજી પહેલેથી જ વિજેતા બની ગયા હતા. તેઓ આશ્ચર્યથી બોલ્યા, ભાઈ, તમે બ્રહ્માંડનો ચક્કર કેવી રીતે પૂરો કરી લીધો? ત્યારે ભગવાન શિવે કહ્યું, ગણેશે અમને જ બ્રહ્માંડ માનીને સૌથી મોટું જ્ઞાન આપ્યું છે. સાચો બુદ્ધિમાન એ જ છે જે પોતાના માતા પિતાનો આદર કરે છે. વાર્તામાંથી શીખ. આ વાર્તામાંથી બાળકોને શીખવા મળે છે કે સાચું જ્ઞાન ફક્ત ઝડપથી કામ કરવામાં નથી, પરંતુ સાચી વિચારસરણી અને આદરમાં છે. માતા પિતાનો સન્માન કરવો એ જ સૌથી મોટી પૂજા છે. બુદ્ધિ અને વિનમ્રતાથી દરેક મુશ્કેલી સરળ બની શકે છે.
તો બાળકો, કેવી લાગી તમને આ સુંદર ગણેશ અને કાર્તિકેયની વાર્તા ગુજરાતીમાં? આ ગણેશ ચતુર્થીની વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે માતા પિતા જ આપણું સાચું બ્રહ્માંડ છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂર કરજો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આગળની ગણેશ ચતુર્થી મોટિવેશનલ સ્ટોરીઝ તમને સમયસર મળે. Ganpati Bappa Morya.